સિહોર પોલીસ દ્વારા ગુંદાળાના યુવાનને કોઈ છોકરીની બાબતને લઈને પૂછપરછ માટે બોલાવ્યા હતા. તે અંગે પૂછપરછ દરમિયાન યુવકને કોઈ અગમ્ય કારણોસર અગાસીમાંથી પડી જતા તેને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. શહેરના સિહોર પોલીસ સ્ટેશનની અગાસી ઉપરથી યુવક નીચે પડી જતા ગંભીર ઈજા પહોંચતા તેને BHAVNAGAR ની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની વિગત અંગે મળતી માહિતી મુજબ સિહોર પોલીસ દ્વારા મહિલાની કોઈ બાબતને લઈને પૂછપરછ માટે નરસિંહભાઈને બોલાવ્યા હતા. તે દરમિયાન નરસિંહભાઈ યાદવ પોલીસ સ્ટેશનની અગાસીમાંથી નીચે પડી જતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવ બનતા તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
તમારું?
મારું નામ ગોવિંદ છે.
ગોવિંદભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની?
સિહોર પોલીસ સ્ટેશનમાં મારા ભાઈને લઈ ગયા હતા ત્યાં છોકરી બાબત હતું. ત્યાં એને લઈ ગયા, ત્યાં એને લઈને ત્યાં પોલીસવાળાએ હવે પૂછપરછ કરી. એટલે પૂછપરછ કરી એટલે એને એમ કીધું પોલીસવાળાએ કે ભાઈ છોકરી ભાગી એટલે એ મારા ભાઈને ના બોલાવ્યો. મારા ભાઈને ના બોલાવ્યો એટલે એને પૂછ્યું કે ભાઈ તું તને ખબર છે, સાચું બોલે એમ. તો મારા ભાઈ સાચું કહી દો, મને ખબર નથી. એ આજે રાતે ઓફિસે આવ્યો હતો એ BHAVNAGAR. તે સવારમાં તે પોલીસવાળાએ એને ના જઈને તે કીધું ને પેલા માર્યો હતો એને, એને બે ત્રણ લાફોનું માર્યું પોલીસવાળાએ મારા ભાઈને. પછી એને પાછા નીચે લાવ્યા, નીચે લાવ્યા એટલે હું ના પહોંચ્યો. એટલે પોલીસવાળા હું પાછો ઉપર ગયો બીજા માળે, પેલા માળેને. તેને પોલીસવાળા એમ કીધું તને ખબર છે બધી કે તું કહી દે એમ. તો મારા ભાઈ એને એમ કીધું પોલીસવાળા સાહેબને એ કે મને જે ખબર હતી મેં તમને કીધું, તમે કોઈ સાચું માનતા નથી કે ભાઈ કે. તે મારા ભાઈ કે તે પોલીસવાળા પાસે ભાઈ સાહેબ પાસે એમ બોલ્યા એ કે તને બધી ખબર છે, તું હજી સાચું બોલી જાય ક્યાં છે એ કે ને કે એક બે દીમાં આવી જાય કે તો એ કે તને છોડી મૂકશે, નકર કે તને પાછી પોલીસ સ્ટેશનમાં નાખી દઈશું ને જેલમાં તારે ન જાવ તો મને કહે કે એમ કહી દે, સાચું બોલી જાય. તો મારા ભાઈ કહે કે મેં તમને જે હતું એ કહી દીધું, એ પછી ભાગ્યો નથી. એ પોલીસવાળામાં ઊભા હતા કે નહીં એટલે નથી ભાગ્યો એ.
ભાવનગરમાં પડી ગયા છે.
હા, એને એને ઠેકડો જ માર્યો એને.
આ કોણ પોલીસ વાળા હતા, પૂછપરછ કરતા હતા, એવું નામ કઈ આવડે?
પોલીસ હું તો એના કોઈ જાઉં નામ નથી આવે મને ખબર.